ભચાઉના હિંમતપુરા વિસ્તારમાં રહેનાર એક વર્ષ અને દસ માસના ઉમંગ રાજવીર કુશવાહ નામના બાળકને દુકાને કુરકુરે અપાવવા લઈ જઈ એક સત્તર વર્ષીય કિશોર એવા નિષ્ઠુર કૌટુંબિક કાકાએ જ તેનું ગળું દબાવી તેની હત્યા કરી પાણીના ખાડામાં ફેંકી દીધો હતો. માસૂમ બાળકની હત્યાના પગલે ભારે ચકચાર પ્રસરી હતી. સમગ્ર જિલ્લામાં ચકચાર જગાવનારા આ બનાવ અંગે પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે મૂળ મધ્યપ્રદેશના રાજવીર હરિરામ કુશવાહ છેલ્લા વીસેક વર્ષથી ભચાઉમાં રહે છે. કુલ્ફી વેચીને પેટીયું રળતા આ શ્રમિકને ત્રણ દીકરી બાદ ઉમંગ નામનો પુત્ર થયો હતો. હિંમતપુરા વિસ્તારમાં રહેનાર આ શ્રમિક ઉપર આભ ફાટી પડ્યું હતું. આ શ્રમિકના મામાનો દીકરો એવો સત્તર વર્ષીય આરોપી વારંવાર અહીં કૌટુંબિક ભાઈની મદદ અર્થે આવતો હતો. આ કિશોરને ફરિયાદી રાજવીરના પત્ની પૂજાબેને આ બાળકને તારે સંભાળવાનું છે, તારે આ બાળકને રમાડવાનું છે તેવું કહેતા હતા. જે અંગે આરોપીએ ખુન્નસ રાખી હતી અને ગઈકાલે રાત્રે એક વર્ષ અને દસ માસના ઉમંગને દુકાનેથી કુરકુરે અપાવવા આરોપી લઈ ગયો હતો. બાદમાં ગુસ્સે થઈ બાળકનું ગળું દબાવી માસૂમ બાળકને મોતના મુખમાં ધકેલી દીધો હતો અને પછી હિંમતપુરા નજીક રેલવે ટ્રેક પાસે પાણીના ખાડામાં બાળકને ફેંકીને ત્યાંથી નાસી ગયો હતો. નજીકમાં જ પ્રસંગ હોવાથી બાળક ઉમંગ આ કિશોર સાથે ત્યાં હશે તેવું માનીને તેની શોધ કરાઈ નહોતી, પરંતુ રાત્રે મોડું થતાં આ બાળ આરોપીને ફોન કરાતા તેનો ફોન બંધ આવતા બાળકના પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. પરિવારજનોએ સતત આ શખ્સને ફોન કર્યો હતો. સાથોસાથ બંનેની શોધખોળ ચાલુ કરી હતી, પરંતુ બંનેનો ક્યાંય પતો લાગ્યો ન હતો. બાદમાં સત્તર વર્ષીય કિશોરે પોતાનો ફોન ચાલુ કરતા તેની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં તેણે બાળકનું ગળું દબાવી રેલવે ટ્રેક નજીક પાણીના ખાડામાં નાખી દીધો હોવાનું બહાર આવ્યું હતું. બાળકના માતાપિતા તે ખાડા પાસે જઈ બાળકને બહાર કાઢી હોસ્પિટલ લઈ જતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બાળકની લાશનું પી એમ કરાવવા જામનગર લઈ જવાઈ હોવાનું પી I S P ગોજિયાએ જણાવ્યું હતું. આરોપીની ઉંમર સંબંધે હજુ અવઢવ હોવાથી મધ્યપ્રદેશથી તેના જન્મના દાખલા વગેરે મંગાવાયા હોવાનું બહાર આવ્યું હતું. ત્રણ દીકરી બાદ એકના એક ભાઈની હત્યાના બનાવથી ભારે ચકચાર સાથે અરેરાટી પ્રસરી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા ગાંધીધામમાં પણ માસૂમ બાળકનું અપહરણ કરીને તેની હત્યા નિપજાવવાના પ્રકરણમાં પોલીસે સાત દિવસમાં ચાર્જશીટ કરી હતી, જેમાં કેસ ચાલ્યા બાદ આરોપીને આજીવન કેદ ફટકારવામાં આવી હતી.